નમસ્કાર, નમસ્તે મારા વાલા બાળ દોસ્તો, કેમ છો? મજામાં છો ને? તબિયત પાણી તો સારા છે ને વાલા વિદ્યાર્થીઓ? તો હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર ઓનલાઈન સીઈટી ની તૈયારી કરવા માટે ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે સીઈટી એટલે કે કોમન પ્રવેશ પરીક્ષાનો મેટનો પંદર નંબરનું ચેપ્ટર એટલે કે દર્પણ આકૃતિ. તૈયાર છો દર્પણ આકૃતિ માટે? આ તૈયારી કરી લેવાય. કેમ? કારણ કે આ તૈયારીથી મગજનો વિકાસ થાય, સાથે સાથે મેરિટમાં જો નંબર આવી જાય તો ગુજરાત સરકાર દ્વારા ધોરણ છ થી બારનું શિક્ષણ તદ્દન ફ્રી આપવામાં આવશે, મફત આપવામાં આવશે, એક પણ રૂપિયો ખર્ચ્યા વગર. જે જવાહર નવોદયની અંદર હતું એની જેવું જ આપણી રાજ્ય સરકાર લઈને આવી છે. એ તો કેન્દ્ર સરકારની વાત હતી, આ તો રાજ્ય સરકાર લઈને આવી છે. જવાહર નવોદય તમને થોડુંક હાર્ડ પડી શકે, પણ આનું લેવલ તો એકદમ ઈઝી હોય, તમારી સમજમાં આવે તેવું હોય છે, બરાબર? તો તૈયારી કરજો. અહીંયા હું હમણાં તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન આપીશ, બરાબર? અને આ પહેલા આપણે અગાઉ ચૌદ ચેપ્ટરના વિડીયો ઉતારેલા છે, તે દરેકની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, આપ જોઈ શકો છો. વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, મેક્સિમમ શેર કરો. તમારા જેટલા પણ ભાઈબંધ ધોરણ પાંચ ની અંદર ભણી રહ્યા છે એ ગુજરાતના કોઈ પણ ખૂણામાં હોય, બેન હોય, ભાઈ હોય, ભાઈબંધ હોય, બધાને શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જોઈએ નેક્સ્ટ ચેપ્ટર નંબર પંદર, દર્પણ આકૃતિ, સવાલ નંબર એક બહુ જ ઈઝી છે, બરાબર? ચાલો, આ તો પેપર ફૂટી ગયું, કાંઈ વાંધો નહીં, હું સમજાવી દઉં છું, બરાબર છે? ચાલો, કે શું છે પહેલો સવાલ કે અહીંયા આપણને આપ્યું છે એક આકૃતિ, આ રીતની અર્ધ વર્તુળાકાર આકૃતિ આપી છે અને અહીંયા આપેલો છે અરીસો. તો તમારે ખાસ જોવાનું વિદ્યાર્થીઓ કે અરીસો સાઈડમાં આપ્યો છે કે નીચે, બે બાબતનું ધ્યાન રાખવાનું. કેટલી? બે બાબતનું ધ્યાન રાખવું, ધ્યાન રાખવું. અને પહેલું જ જોવું નજર કે અરીસો ક્યાં આપેલ છે, અરીસો ક્યાં આપેલ છે એ પ્રમાણે આપણે સાઈડ ફેરવવાની આવે. એ પ્રમાણે શું ફેરવવાની આવે? સાઈડ ફેરવવાની આવે, બાજુ ફેરવવાની આવે. તો જો અમુક અક્ષર હોય ને એ ફરે નહીં, અમુક અક્ષર અરીસા અરીસો ઊભો રાખ્યો હોય તો ઊભા અરીસામાં ફરે નહીં. અરીસો ક્યાં આપેલ છે, ઊભો છે કે આડો છે? તો ઊભા અરીસામાં અને આડા અરીસામાં ફરક આવે. જો ઊભો અરીસો હોય ને તો અમુક વસ્તુ કયા કયા લેટર, ઇંગ્લિશના અમુક લેટર છે, અહીં મોટું અહીં મોટું વી ડબલ્યુ એક્સ વાય, આ જે લેટર હોય ને ઇંગ્લિશમાં આ કેપિટલમાં આપેલો હોય ને તો આ ક્યારે બદલાય નહીં, જેસે ધ, બરાબર? અને જો અરીસો આડો હોય તો શું ના બદલાય? તો હાઈ ઓક્સ આટલું ના બદલાય, બરાબર? હાઈ ઓક્સ એટલે H I O X, A H I M O T U V W X Y ઊભા અરીસામાં ન બદલાય અને એચ I O x આડા અરીસામાં ન બદલાય. આટલું ખાસ યાદ રાખવાનું. તો જો અહીંયા ઊભો અરીસો છે, આ ઊભા અરીસામાં શું આપ્યું? એ છે સાહેબ, આમાંથી બીજું કઈ છે ને એ છે, તો એ બધામાં સરખો હોવો જોઈએ. ઓકે સાહેબ, બાકી બધાય ફરી જશે, બાકી દરેકે દરેક ફરશે. ઓકે ચાલો, ડી ફરશે, ઈ ફરશે, એસ ફરશે, એ પણ એ એમ નામ રહેશે સાહેબ, એ તો બધામાં હરખું જ, કાંઈ વાંધો નહીં. ચાલો, રાઉન્ડ આપણને ડાબી સાઈડ આપ્યું છે તો અહીંયા થઈ જશે બધું જમણી સાઈડ. ઓ સાહેબ, બધા એમાં જમણી બાજુ જ છે, ચલો કાંઈ વાંધો નહીં, એટલું આપણે થઈ ગયું, માન્ય રાખ્યું. પણ હવે જો આકૃતિમાં કે કઈ જગ્યાએ લેટર ફરેલા નથી, આલ્ફાબેટ ફર્યા નથી. જો સાહેબ આ ડી પેલા આમ નથી ફેરો, ઓપ્શન એમાં નીકળી ગયો. ચલો અહીંયા સાહેબ ઈ નથી ફેરો, નીકળી ગયું. ચલો સાહેબ અહીંયા ઈ અને ડી બે નથી ફેર્યા, નીકળી ગયું. તો આપણો જવાબ બની ગયો ઓપ્શન સી. આ આપણો સાચો જવાબ બની ગયો. બસ આટલું જ વિચારવાનું. મેં સાચું ગોઈતું જ નથી, મેં ખોટું શું છે એ કાઢી નાખ્યું, એટલે મને તરત ખબર પડી કે સાચું શું છે આના આધારે. અને એવું કાંઈ ન આવડે પરીક્ષા શું કરવાનું ખબર છે? આ આપ્યું છે ને એ પ્રમાણે જોતો જવાનું. એ તો એ સાહેબ આ ડી છે, ડી ને ઊંધો કરશું. જો ડી કેવો છે, ડી સાહેબ આવો આપ્યો છે, એને ઊંધો કરીએ તો કેવો થઈ જાય? આવો થઈ જાય. સી ને લીટો, તો સી ને લીટો અહીંયા છે. ઈ એ આપણને આપ્યો આમ ફરી જાય તો ઊંધો ઈ થઈ જાય. રેડી? એસ એટલે પાંચડા જેવો હોય, ઊંધો અરીસામાં જો એટલે કેવો થઈ જાય? બગડા જેવો એસ. રેડી? ઓકે, તેમ છતાં પણ મળી શકે છે બંને રીતે. અમે તમને એક થોડુંક ડીપલી સમજાવેલું છે, સમજાઈ ગયું હશે એવી હું આશા રાખું છું. જોઈએ ઓપ્શન સી આપણો જવાબ. ચલો જોઈએ સવાલ નંબર બે શું છે. સેમ વસ્તુ, કેવો અરીસો છે? ઊભો અરીસો છે. ઊભો અરીસો સાહેબ આમાં તો લેટર નથી, આલ્ફાબેટ નથી, તો કઈ આકૃતિ જોવાની. આકૃતિ જોવો તો કેવી લાગે સાહેબ? આ આકૃતિ છે ને આમ પાંચ જેવું લાગે છે. કેવું લાગે છે? આમ પાંચ જેવું લાગે છે. એટલે આપણી આકૃતિ અરીસામાં જોઈએ તો કેવી બની જાય? આ આમ થઈ જાય, આનું ઊંધું થઈ જાય, આ આમ થઈ જાય ને આ આમ થઈ જાય. એટલે કે ટૂંકમાં બગડ્યા જેવું થાય. એવું ક્યાં થાય છે? બેવું તો ઓપ્શન એમાં થાય છે. બસ પતી ગયું. તો જુઓ આ તીર અહીંયા છે ને, તો એ તીર અહીંયા જ આવે. રેડી? ચલો પછી આ ખૂણો અહીંયા, ખૂણો અહીંયા, આનો અહીંયા, આ વ્હાઈટ છે, ખાલી ખાલી ત્રિકોણ તો ખાલી ત્રિકોણ મળી જાય છે. બરાબર છે? ઓપ્શન એમાં મળે છે, બાકી ક્યાંય નથી મળતો. બાકી બધે જો ચેન્જ થઈ જાય છે કે આ તીર ઉપર વયું જાય છે, આમાં નો ચાલે ભાઈ, આમાં તીર ઉપર વહી જાય, ના ચાલે. આમાં તો હાવ કંઈક અલગ ભાતનું થઈ જાય છે, આડું થઈ જાય છે, ચાલે નહીં. તો કયો જવાબ બને? ઓપ્શન એ જવાબ બનશે. આ તો તમારે આકૃતિ જોઈને જ મગજ વાપરવાનું છે ભાઈ. રેડી? Option A. જોઈએ નેક્સ્ટ બીજો સવાલ. આ પણ સેમ છે. રાઉન્ડ થી આપણને ખબર પડે છે કે આપણો એરો નીચે છે. આપણો એરો ક્યાં છે? નીચે છે. જુઓ આ એરો નીચે છે, તો એરો નીચે હોય એવું, અને પાછું સામે અરીસો ઊભો આપેલો છે. તો ઊભા અરીસા પ્રમાણે તમે ચેન્જ કરો તો ઊભા અરીસા પ્રમાણે સાહેબ આ એક મળે છે, એની જેવું બીજું સાહેબ અહીંયા મળે છે. પછી જો પછી જો જો આ બે જવાબ મળ્યા, બાકી આ બે તો નીકળી જ ગયા, બી ને સી ગયા. હવે ડી પણ જશે. કેમ? જો અહીંયા સીધો સાદો લીટો આપ્યો છે, જ્યારે અહીંયા તીર વાળો આપ્યો, તીર વાળું છે જ ને, એટલે આવડું આ ગયું. તો વધ્યો કયો? ઓપ્શન એ જવાબ. આટલું જ વિચારવાનું, બહુ ઈઝી છે. રોકડા માર્ક્સ લેવાના, આના આના માર્ક્સ કમ્પ્લીટ લેવાના જ, ભૂલ્યા વગર. જોઈએ ઓપ્શન એ જવાબ છે. રેડી? જોઈએ સવાલ નંબર ત્રણ. સૌથી એમ કહેવાય કે ગુગલી ક્વેશ્ચન છે. આમાં હારા હારા આઉટ થઈ જાય. કેમ? કારણ કે જો લોકો એને આને ફેરવી નાખે, ભાઈ એની રીતે ફરે. આ છે ને કે અહીંયા અઘરું છે ચોથા સવાલની અંદર. જુઓ તો શું થાય કે આ રીતે આપ્યો છે, બરાબર? એસ આપ્યો અથવા પાંચ આપ્યો, ફરે એટલે કેવો થઈ જાય? આવો થઈ જાય. એટલે આવી આકૃતિ તો પેલા ગોતવાની. આવી આકૃતિ તમને લગભગ બે માં જ આપી હશે. તો જો ઓપ્શન એમાં નથી ગયું, ચલો ઓપ્શન ડી માં એવું નથી, હાલો નથી. ઓકે, હવે આટલું નક્કી થઈ જાય ને પછી આખી આકૃતિ આના ઉપર જ ચાલતી હોય. આજે પાછળ તમને આપ્યું ને આવડો એના ઉપર, તો જો હવે તમારી આકૃતિ આ રીતની છે. તો અરીસામાં જાય એટલે આમ થઈને રહેતો અંદર જ રહેતો, કઈ બાજુ? અંદરની બાજુ જ રહે, કે આવો ચેન્જ ન થાય, આવો ચેન્જ થાય નહીં. તો આપણો જવાબ થઈ ગયો ઓપ્શન બી. રેડી? કીધું હતું ને કે ઇઝીલી પતે, કે આખી આકૃતિની જે ફોકસ છે આના ઉપર જાય છે. છેલ્લું. ઓકે, નેક્સ્ટ. તો કયો જવાબ? ઓપ્શન બી સાચો જવાબ છે. નેક્સ્ટ સવાલ. અરે વાહ, એમ કહું કે ધમાકેદાર ઓફર છે અત્યારે તમારી માટે ખાસ, કે તમે C E T ની તૈયારી કરો છો, આલ્ફા પબ્લિકેશન વાળા તમને કરી રહ્યા છે ખૂબ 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 જ હેલ્પ. કઈ રીતે સાહેબ હેલ્પ કરે? તો એ લોકોએ પુસ્તક બનાવ્યું. પુસ્તક છે ત્રણસો સાઠ રૂપિયાનું, પરંતુ તે પુસ્તક તમને મળશે કેટલામાં? એસી રૂપિયા ડિસ્કાઉન્ટ સાથે તમને મળી જશે માત્ર બસો એસી રૂપિયામાં. ખરીદી ભાવ છે. ઓનલાઈન ખરીદી કરશો, કુરિયર ચાર્જ તદ્દન ફ્રી છે. મગાવવા માટે વોટ્સઅપ પર મેસેજ કરો અથવા કોલ કરો. નંબર કયો છે? સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર, seven zero four six zero five seven three seven four. Okay, આ નંબર પર કોલ કરો અથવા મેસેજ કરો. અને જે શિક્ષક મિત્રો છે કે જે પોતાના સ્કૂલની અંદર, શાળાની અંદર તૈયારી કરવા માંગે છે ને તે લોકો બલ્કમાં ઓર્ડર કરવા માંગે છે, કેવો બલ્કમાં ઓર્ડર કરવો હોય તો તેમના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે, પણ એની માટે તમારે અહીંયા કોલ કરવો પડશે અથવા વોટ્સએપ પર મેસેજ નાખીને વાત કરશો તો પણ થઈ જશે. બરાબર છે? ચાલો, તો એ વાત થઈ એક. અને સરસ મજાનું પુસ્તક બહુ સારું છે.
અત્યારે જે સવાલો ચાલી રહ્યા છે પુસ્તકોમાંના જ છે અમુક અમુક, બરાબર? બહુ સરસ મજાના પુસ્તકો છે અને સવાલો બહુ મસ્ત છે, લેવલ વાળા ક્વેશ્ચન છે, તમને મજા આવે ને એવા ક્વેશ્ચન છે. અને આ બુક દ્વારા એમ કહેવાય કે એક ફ્રી ટેસ્ટ સિરીઝ આપણે બહાર પાડેલી છે, ફ્રી ટેસ્ટ સિરીઝ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો આપ ત્યાંથી તે ટેસ્ટ આપી શકો છો. રેડી? આ બુક જલ્દી મગાવો અને આ તમારી માટે એકદમ ઉપયોગી થાય તેવી બુક છે, બરાબર છે? ચાલો જોઈએ next question, question number five શું છે? ચાલો ફરી પાછો અરીસો જોવાનો ભાઈ, અરીસો જોવાનો. અરીસો સાહેબ ઊભો અરીસો છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો આપણને ચોરસ આપ્યું, ચોરસમાં આ બાજુ છે, અરીસો હોય સામે જોવો એટલે બાજુ ફરી જાય, એટલે આવે છે એ જમણી બાજુ. જમણી બાજુ ઉપર હોય એવા કેટલા? બી સી ડી બધાયમાં છે. ચાલો એક ઓપ્શન એમાં નથી એટલે ગયું. ચાલો નીચેનો એરો જોવાનો હવે ખાસ, નીચેનો એરો આ બાજુ છે. અરીસામાં ફરે, અરીસામાં ફરે એટલે આ શું છે, ઉપરથી નીચે આમ છે, તો આ બાજુ આવશે, બરાબર? ડાબીથી જમણી બાજુ નીચે તરફ જાય છે, ડાબીથી જમણી બાજુ. અરીસો ફરે એટલે જમણીથી ડાબી બાજુ આવે. ચાલો જમણીથી ડાબી, જમણીથી ડાબી, જમણીથી ડાબી, અહીંયા નથી લાગ્યું, ઓપ્શન ડી. રેડી? ચાલો હવે જો, હવે આખી ગેમ છે ને આના ઉપર ચાલશે. તો અહીંયા જો આને આને કાંઈ કનેક્શન નથી, અહીંયા એક ત્રિકોણ જેવું બને છે. એક શું બને છે? ત્રિકોણ જેવું. એવું ક્યાં બને છે સાહેબ? અહીંયા બને છે એક ત્રિકોણ જેવું, અહીંયા સાહેબ ત્રિકોણ બને છે. તો હવે શું કરવું? તો જો એ છે ને વચ્ચે ત્રિકોણ નથી બનતું, જો આ બે બાજુ ખાલી રહે છે, બે બાજુ ખાલી રહે છે, બરાબર? એ રીતનું ત્રિકોણ છે. અહીંયા જો સાઈડની ખાલી રહે છે ને વચ્ચેનો ભાગ ખાલી આવે. અહીંયા જ્યારે વચ્ચેનો ભાગ ખાલી નથી, તો વચ્ચેનો ભાગ તો અહીંયા ખાલી છે, એટલે આવડું આવે નહીં, આ જ બનશે. કેમ કે અહીંયા જો બે સાઈડ એની એક્સ્ટ્રા વાળી ખાલી રહે છે અને વચ્ચેનો ભાગ અલગ રીતે ખાલી છે. જો છે આકૃતિ બેસી ગયું, આ બેસાડતા આવડવું જોઈએ, મગજ વાપરવો પડે. ઓકે, ચલો ઓપ્શન સી જવાબ છે. નેક્સ્ટ છઠ્ઠો સવાલ, નૂતન, નૂતન પબ્લિકેશન, બરાબર? નૂતન સીઈટી આલ્ફા પબ્લિકેશન એની વાત. એટલે ઊભો અરીસો છે, તો ફરી પાછું મેં તમને કીધું કે કયા અક્ષરો નહોતા ફરતા, યાદ છે? હા સાહેબ, અહીં મોટું વી ડબલ્યુ એક્સ વાય એટલે એમ હોય, ટી હોય, એ હોય, આવું બધું ન ફરે. અહીંયા એ છે, આ સાહેબ છે. જો કયા કયા છે letter? N U T A N. તો ફરે નહીં એવા કયા કયા લેટર છે? ન ફરે એવા ઊભા અરીસામાં, ઊભા અરીસા પ્રમાણે ન ફરતા હોય એવા લેટર, તો સાહેબ એ અને ટી. તો ટી એ, તો ફરશે એટલે શું થશે? પહેલો લેટર આ, બીજો આ, ત્રીજો આ. તો બીજો ત્રીજો લેટર અહીંથી જોવાનો, બીજો ત્રીજો લેટર ફેરો ન હોય એવા કયા કયા છે? ચાલો બીજો ત્રીજો ફેરા ના હોય સાહેબ, આમાં બીજો નથી ફેર્યો, ત્રીજો ફરી ગયો છે. ઓકે ચાલો, બીજો ત્રીજો નથી ફેર્યો એટલે આ કદાચ હોય છે, આ હોઈ શકે, પણ અહીંયા ના હોય. એટલે આ બેમાં રમવાનું છે, બી ને સી માં. હવે સાચું કયું? તો જો ખાસ. અને જ્યાં યુ નહીં ફરે, બરાબર? યુ પણ નહીં ફરે મોટું પ્રમાણે, એટલે યુ પણ સેમ જ આવશે. બીજો, ત્રીજો, ચોથો, એટલે આમાં સેમ જ છે. હવે એન ની વાત છે. એન ઊભા અરીસામાં જોવાથી, એન ને ઊભા અરીસામાં જોવાથી પોતાનું સ્થાન બદલે. સ્થાન કેવું બદલે? આ રીતે એન આપ્યો છે તો એન બદલાઈ જશે આ રીતે. તો બંને બંને એન આ રીતે હોવા જોઈએ. તો બંને એન એવા ક્યાં છે? બંને એન એવા ઓપ્શન સી ની અંદર. ક્યાં છે? ઓપ્શન સી ની અંદર છે, બી માં નથી. તો આવડું રેડી. ચાલો, તો ઓપ્શન સી જવાબ આવડો ગયો. તો આજ જોવાનું છે કે કઈ રીતે કયું આપણે ફેરવી શકાય. મેં તમને કીધું કે એ ટી યુ અથવા તો યુ ટી એ, આ ત્રણે ત્રણ ફરે નહીં એવા છે. ઓકે, ચાલો જોઈએ. તો ઓપ્શન સી જવાબ છે. કેમ કે મેં હમણાં શીખવાડ્યું હતું ને પહેલી સ્લાઇડની અંદર અહીં મોટું વી ડબલ્યુ એક્સ વાય, તો એમાંથી અહીંમાંથી એ છે, ટી ને you. Okay, જોઈએ સાતમો સવાલ. અરે જો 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 ધ્યાન રાખજો, ધ્યાન રાખજો મારા ભાઈ, ધ્યાન રાખજો. સાહેબ હું ધ્યાન રાખવાનું છે? તો અહીંયા તમને અરીસો નીચે આપ્યો. અરીસો ક્યાં આપ્યો? નીચે આપ્યો છે. એટલે એ ધ્યાન રાખો, અરીસો નીચે છે એટલે કંઈક ને કંઈક લોચો થાય. અરીસો નીચે એટલે આ ઊભી દંડી છે ને આખી આખી અહીંયા નીચે આવે પેલા તો નની. રેડી? ચાલો, એટલે નની ઊભો જે દંડો છે ને ત્યાં ને ત્યાં જ ક્યાંય ફરે નહીં. તો ઊભું ત્યાં ને ત્યાં હોય એવું કેટલું છે? ઓપ્શન બી એક જ છે. જવાબ થઈ ગયો. લ્યો. હે સાહેબ આવું? હા આવું જ, એટલું જ ઈઝી આવે. કેમ કે અરીસો અહીંયા આડો નથી, સોરી આડો છે, ઊભો નથી. તો અરીસો આડો છે એટલે ન પાછો આમ જાય, પછી અહીંથી રાઉન્ડ મારીને આમ બની જાય. ઓકે, ચાલો ક્લિયર થાય છે. તો ઓપ્શન બી જવાબ. કેમ કે આ સાઈડ ફેરવશે નહીં એટલે ઓપ્શન એ ના આવે, આવું ત્રાસુ ન થઈ જાય, આવું પણ ના થાય. આ તો કંઈક અલગ જ ભાતનું છે, બરાબર છે? ચાલો, એટલે ઓપ્શન જવાબ આવશે આપણો કયો? બી. ખબર પડે છે? ઓપ્શન બી જવાબ કઈ રીતે આવ્યો? કારણ કે અરીસો કેવો આપેલો છે આપણને? આડો છે, આડો અરીસો છે. કેવો છે? આડો અરીસો છે. નેક્સ્ટ આઠમો સવાલ. આઠમા સવાલ પહેલા એક વાત કરી દો વિદ્યાર્થીઓ કે સમગ્ર ગુજરાતભરની અંદર સીઈટી ની ઓનલાઈન તૈયારી કરાવતી હોય એવી એકમાત્ર યુટ્યુબ ચેનલ એટલે કે આપણે વાત કરીએ કે ઓશિયન કોચિંગ ક્લાસીસ છે. કઈ છે? Ocean coaching classes. અને શા માટે તમારે આ લેવો જોઈએ સીઈટી બેચ? કેમ કે તમે તમારા સ્વપ્રયત્ને તૈયારી કરી શકો તેવી સરળ શૈલીમાં રજૂઆત. કારણ કે આ ભાગદોડ ભરી જિંદગીની અંદર માતા પિતા કંઈક ને કંઈક કામ ધંધે જતા હોય છે, જોબ પર જતા હોય છે અને તમે ઘરે હોવ છો, તો આ તૈયારી તમે જાતે કરી શકો ને તેવી સરળ શૈલીમાં રજૂઆત છે કે જેનાથી તમારે બીજા કોઈની મદદ વધારે પડતી ના લેવી પડે એવી એકદમ સિમ્પલ ને સરળ શૈલીમાં રજૂઆત છે. માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, કેમ કે સંપૂર્ણ અભ્યાસક્રમમાં ઘણી બધી બાબતો આવે, કેમ કે પરિપત્ર આવે છે, પરિપત્રની અંદર બધી જ બાબતો હોય છે. ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક તદ્દન ફ્રી. હમણાં કીધું ને કે બસો એસી રૂપિયાની બુક, એ બસો એસી ની બુક તો તમને તદ્દન ફ્રી આપવામાં આવી રહી છે આ કોર્સ સાથે. નેક્સ્ટ, દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે. પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર, અમ અપુન આવેગા લાઈવ, એટલે કે અમારી ટીમ આવશે લાઈવ તમારા માટે, બરાબર છે? ચલો નેક્સ્ટ, છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન મળશે. ને હા, કોર્સની પ્રાઇસ તો છે વાલા વિદ્યાર્થીઓ પાંચ હજાર, પણ અમને એમ થયું કે અત્યારે આપીએ એસી ટકા ડિસ્કાઉન્ટ ઓફર સાથે. અત્યારે શું છે, આ સ્પેશિયલ ઓફર ચાલી રહી છે, ઓફર પ્રાઇસની અંદર આ ડિસ્કાઉન્ટ છે. એસી ટકા ડિસ્કાઉન્ટ સાથે કોર્સ થઈ જાય છે હજાર રૂપિયાનો. અને કોર્સ ખરીદવાની લિંક તમને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, અને તમે કોલ કરી શકો છો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર. કયા નંબર પર? ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર કોલ કરીને તમે આ પુસ્તક સોરી પુસ્તક વિશે માહિતી જોઈએ તો એના વિશે માહિતી, અને હા કોર્સ વિશે જોઈએ હજી માહિતી તો પણ મળી જશે. મેં મોટા ભાગની વસ્તુ તમને કોર્સની કહી જ દીધી છે અહીંયાથી, તેમ છતાં તમારા મનની અંદર કંઈક ગડમથલ હોય તો તમે પૂછી શકો છો, બરાબર છે? તો આ કોર્સ સરસ મજાનો છે, પરચેસ કરાય, કારણ કે આ કોર્સથી તમને ઘણો બધો જ લાભ થશે. મારા વાલા વિદ્યાર્થી મિત્રો, લાભ લેવા માટે રેડી રહેજો. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ કે આઠમો સવાલ શું કહે છે. આઠમો સવાલ કે ચાલો ઊભો અરીસો છે ભાઈ, કેવો અરીસો છે? ઊભો અરીસો છે. તો ઊભો અરીસો હોય તો આ બાજુ આપણને ઊભી જે બાબત દેખાઈ રહી છે, આ ઊભી બાબત દેખાઈ રહી છે, તો એક્ઝેક્ટ ડાબી બાજુ છે એ કઈ બાજુ જતી રહેશે? જમણી બાજુ જાય. તો જમણી બાજુ ઊભું હોય એવું કયું છે? ચાલો જમણી બાજુ ઊભો અહીંયા છે, જમણી બાજુ ઊભો અહીંયા છે, અહીંયા નથી, અહીંયા નથી. ચાલો તો ઓપ્શન એ ને બી બે જ વધ્યા. ચાલો જોઈએ નેક્સ્ટ. જો નીચેનું તો ફેરવશો તો જમણી બાજુ ડાબી બાજુ, ઓકે કાંઈ વાંધો નહીં. પણ હવે જુઓ આ તીર છે ને અહીંથી નીચેથી નીકળે છે, એટલે આ ડાબી બાજુથી નીચેથી નીકળતું હતું ને, અરીસો ઊભા અરીસામાં કઈ બાજુથી નીકળે? જમણી બાજુથી નીકળે. તો જમણી બાજુ નીકળતું તો એવું એક આ જ છે, અહીંયા તો ડાબી બાજુથી જ છે, આ આવે નહીં. કયો જવાબ આવે? Option B. આપણો જવાબ બનશે ઓપ્શન બી. ક્લિયર થાય છે ને કઈ રીતે સમજાવ્યું છે આખું મેથડ મનમાં બેસે છે કઈ રીતે કરવાનું અરીસામાં? તે ઓપ્શન બી જવાબ. જોઈએ નેક્સ્ટ નવમો સવાલ. નવમો સવાલમાં જોજો થોડુંક ઝંડા જેવું દેખાય છે, ભારતના રાષ્ટ્રધ્વજ જેવું દેખાઈ રહ્યું છે. એમાં અરીસો તમને આપ્યો છે, કેવો અરીસો આપ્યો છે? આડો અરીસો, મતલબ કે આ પટ્ટી અહીંયા ઉભે ઉભી બેઠી આવશે, પછી આ લંબચોરસ અહીંયા નીચે આવશે, આમ આવી જશે ને આવું થઈ જશે. ચાલો પતી ગયું. આવું ક્યાં છે? આવું તો ફક્ત ને ફક્ત ઓપ્શન એ માં દેખાય છે. ઘણા કહેતા સાહેબ ઓપ્શન ડી ન આવે. ભાઈ જો અહીંયા શું છે, અહીંયા બ્લેન્ક આપ્યું, આ રાઉન્ડ આપ્યા ટપકા, એ ટપકા કેવા આપે છે જો બતાવું છું બતાવું છું બતાવું છું, ધ્યાનથી જોજો. આ ટપકા એને ખાલી આપ્યા, જ્યારે અહીંયા ડાર્ક છે, જો અહીંયા ક્વેશ્ચનની અંદર સવાલની અંદર ડાર્ક ટપકા છે, અહીંયા પણ કેવા હોવા જોઈએ? ડાર્ક જ હોવા જોઈએ, ત્યાં કે ફરી જાય નહીં. ઘાટા કરેલા, શેડેડ હોય, છાયાંકિત હોય, ઓલા છાયાંકિત વગરના છે એટલે ચાલે નહીં. આવું બધું જોવાનું, બહુ ઝીણું ઝીણું જોવાનું, બરાબર છે? આમને આમ થોડા તમને ભવિષ્યના સાત વર્ષ સરકાર મફત ભણાવવાની છે, તમારું ટેલેન્ટ હશે ત્યારે ભણાવશે, બરાબર છે? જોઈએ નેક્સ્ટ, એટલે ઓપ્શન એ જવાબ. દસમો સવાલ CET. ચાલો, તમે જે એક્ઝામ આપવાના છો તે એક્ઝામનું તમે આડા અરીસામાં પ્રતિબિંબ જોવો તો કેવું દેખાય? આડા અરીસામાં પ્રતિબિંબ જોવો તો કેવું દેખાય? ચાલો રેડી? આડા અરીસામાં જોવો તો સાહેબ, આડા અરીસામાં CET, તો સાહેબ ઈ તો એમનો એમ રહે, ઈ સુધી એમનો એમ, ઈ જેસે ધ એસો ક્યાં રહેશે? તો જો એમાં નથી રહેતો, ફિગર એની અંદર નથી સાહેબ, બી માં છે, સી માં છે અને ડી માં નથી, કારણ કે આડો અરીસો ને એમાં ઈ કેવો હોય? Same to same. H I O X હતું, એની સિવાય હજી કોણ આવશે? ઈ આવે, સી આવે, આ બધા આવી શકે, બરાબર? સી છે, ડી છે, ઈ છે, આ બધા આવી શકે. ચાલો જોઈએ ફરી પછી ત્યારે વાત કરશે આપણે આડા અરીસામાં. ચાલો, આડો અરીસો હોય તો કયા કયા આવી શકે એની ચાલો ને પહેલામાં જ હતું ને આપણે ફરી પાછું ડિસ્કસ કરી લઈએ. આડા અરીસામાં એચ I O x તો હતું, એની સિવાય કોણ કોણ આવે? એબીસીડી માંથી એ આવે નહીં, એ નહીં આવે. એની સિવાય કોણ આવે? તો બી આવે, આવે, સી આવે, આવે, ડી આવે, આવે, ઈ આવે, આવશે. ચાલો એફ નો આવે, જી નો આવે, એચ આવી જાય, આઈ આવી જાય, જે નહીં, કે આવે. ચાલો પછી L M N O O આવશે, આવી ગયો. P Q R S S, જો એસ આ રીતે છે, બરાબર? આડો અરીસો કરો એટલે આમ થઈ જાય, એટલે એસ ના આવે. P Q R S T ના આવે, યુ ના આવે, વી ના આવે, ડબલ્યુ ના આવે, એક્સ આવે, ઓકે, વાય ઝેડ ના આવે. તો બીજા એક્સ્ટ્રા કઈ આવશે? B C D E K, A પણ આડા અરીસામાં આવશે. રેડી છે? ચાલો તો જોઈએ ફરી પાછું આપણે આપણા મૂળ સ્થાનકે ગંતવ્ય સ્થાને જતા રહીએ સવાલ નંબર દસ પર. ચાલો તો જોઈએ આડા અરીસામાં આપણે હમણાં જોઈએ તો ઈ જશે થશે રહ્યો. ચલો હવે ટી, ટી ને કરવાનો છે ઊંધો આડા અરીસામાં, તો ટી છે આપણો ઊભો, ટી કેવો છે? ઊભો છે. ચલો ટી આમ ઊભો છે, આડા અરીસામાં જોવો તો નીચે સુઈ જશે. તો ટી અહીંયા ક્યાં સુઈ ગયો સાહેબ? અહીંયા સુઈ ગયો, અહીંયા સુઈ ગયો. ઓકે, કાંઈ વાંધો નહીં. ચાલો હજી નથી થતું ક્લિયર. અને સી તો આપણે હમણાં કીધું કે જેસે the C એવો ને એવો એવો ને એવો સી ક્યાં છે? અહીંયા છે. ચાલો ઓપ્શન બી જવાબ, ઓપ્શન સી કેન્સલ આઉટ. તો આપણો જવાબ બનશે ઓપ્શન બી. રેડી છે? ચાલો સમજાય છે વાત?
મેં એક્સ્ટ્રા પણ કહી દીધું આડા અરીસામાં તમને કેવું દેખાય તે B C D E K, A સિવાય H I O X. Ready? ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તો આપણું ચેપ્ટર નંબર પંદર દર્પણ આકૃતિ પૂર્ણ થાય છે. બહુ મજાનું છે. દર્પણ આકૃતિમાં કા આડો અરીસો કા ઊભો અરીસો. પહેલું જ કામ અરીસો ક્યાં આપેલ છે તે ગોતવાનું છે. શું છે? અરીસો ક્યાં આપેલ છે તે ગોતવાનું છે. આખે આખા બધા જ એમસીક્યુ જોશો તો જ ખ્યાલ આવશે કે અમુક વખતે હું અમુક રૂલ્સ છે એ લાસ્ટમાં પણ આપીશ, એટલે તમે આખે આખો વિડીયો જોશો તો જ તમારા માટે કામનું છે. પછી છેલ્લે કહેશો કે સાહેબ અમને તો અડધું સમજાણું નહીં, કે આખો વિડીયો જોવો તો સમજાય. બરાબર છે? તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.